ઉપસ્થિત સન્માનનીય સુખરામભાઈ રાઠવા સાહેબ, અન્ય ધારાસભ્યશ્રીઓ, સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, આપણે આજે સભા છે, આપણી સામે બાબા સાહેબ આંબેડકર છે, જયપાલસિંહ મુંડા છે, બિરસા દાદા છે, પીઠોરા દેવ છે. આ બધાને નમન કરીને હું તમારું સ્વાગત કરું છું. આ ચિંતન શિબિરમાં આપણે થોડો આપણો ઇતિહાસ પણ જરા જોઈ લેવો જોઈએ. અઢારસો ને આડત્રીસ માં જોરિયા પરમેશ્વર નાઈક સમાજના આગેવાનોએ બ્રિટિશ સરકાર સામે આંદોલન શરૂ કરેલું. અઢારસો પંચાવન છપ્પનમાં કાનુ સિંધુ નું હુલ આંદોલન શરૂ થયું. એના પછી આ દેશમાં જે લખાયેલા છે આંદોલનો શરૂ થયા છે. અઢારસો સત્તાવન આંદોલન. આપણા આંદોલનો લખ્યા નથી, કારણ કે આ જે આંદોલનો હતા એ સાહુકારો સામે જમીન માટે, આદિવાસી સન્માન માટેના હતા. એના પછી આંદોલનો ચાલ્યા, આપણા સમાજના અનેક લોકો સામેલ થયા, આપણા બિરસા દાદા સામેલ થયા, આંદોલન કર્યું અને એમના આંદોલનના કારણે આપણે અનુસૂચિત પાંચ તોતેર નો કાયદો આપણને મળ્યો છે. આ દેશ આગળ ચાલ્યો, આઝાદ થયો અને આઝાદ દેશમાં જયપાલસિંહ મુંડા, બાબા સાહેબ આંબેડકર, એમણે આપણને સંવિધાન આપ્યું અને એ સંવિધાનના કારણે આજે આપણે અહીંયા બેઠા છે, આપણે વાત કરી રહ્યા છે. પણ આ બધામાં ઓગણીસો ને પચીસ માં એક સંગઠન શરૂ થયેલું, એનું નામ આરએસએસ. એણે આ દેશમાં કોઈ પણ આઝાદીના આંદોલનમાં કોઈ ભાગ નથી લીધો. એનું આંદોલન શરૂ થયું ઓગણીસો ને સુડતાલીસ પછી. એનું આંદોલન શરૂ થયું ઓગણીસો ને પચાસ માં બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન આવ્યું એના પછી. તો શેના માટે શરૂ થયું? જો પચાસ સુડતાલીસ પહેલા જે લોકો નથી લડ્યા, એ પચાસ પછી કોની સામે લડ્યા? એ પચાસ પછી આપણી જમીનો ઝૂંટવા માટે લડ્યા. આપણું જે સંવિધાન છે, આપણી ઓળખ છે, આદિવાસી ઓળખ, દલિત ઓળખ, એસટી એસસી ઓબીસી ઓળખ, એની સામે લોકો લડ્યા. અને આજનો જે આ સંઘર્ષ છે આપણો, એ એમની સામે છે.
અને એ લોકો અલગ અલગ સ્વરૂપમાં આપણી સામે આવી રહ્યા છે. એ વિકાસની વાતો કરે છે અને વિકાસની વાતમાં એ આપણને વિસ્થાપનની જે યોજનાઓ છે લઈને આવે છે. આપણે આપણા વિસ્તારમાં વાડિયાના, નસવાડીના રાળ ગામો, આ કવાંટના જીએમડીસી વાળા જે ખાસ આપણો મુદ્દો છે, અઠ્ઠાવીસ ગામો પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના અનેક વિસ્તારના ગામો આજે આપણા સમયમાં આપણે જોઈ રહ્યા છે સતત વિસ્થાપનની વાતો છે. એટલે આપણે બધાએ સમજી જવું પડશે, આ જે આંદોલન છે એ આંદોલન ભલે રાજકીય પાર્ટીઓ કોઈ પણ હોય, સમાજના નામે ભેગા થયા છે, પાર્ટીઓ ગમે તે હોય, આપણો જે અત્યારે જે મૂળ મુદ્દો છે આપણું સંવિધાન બચાવવાનો, અને એ સંવિધાનમાં આપણને અધિકાર આપે છે. અનુસૂચિત પાંચ પેશા અને અનુસૂચિત પાંચ અને પેશા આપણને અધિકાર આપે છે કે આપણે આપણું જળ, જંગલ, જમીન એને સાચવી શકીએ છીએ. અને જો આપણે અધિકાર આપ્યા હોય તો એનાથી ઉપર વધ જઈને એને બાજુ પર રાખીને જો કોઈ નોટિસ આવતી હોય, આપણને ખાલી કરાવવાની વાત આવતી હોય, તો આજના કાર્યક્રમમાં આ ગામ વિસ્થાપિત થવાનું છે, પેલું ગામ વિસ્થાપિત થવાનું છે, એ જાહેરાત કરવા માટે આપણે ભેગા થયા નથી. આપણે એટલા માટે ભેગા થયા છે કે આજે વિસ્થાપનની જે વાતો કરનારાઓ છે એને આપણે ચલાવી લેવાના, વિસ્થાપનની કોઈ વાત કરે છે એને આપણે ચલાવી લેવાના નથી. એ વાત માટે આપણે ભેગા થયા છે અને આપણે એ વાત કરવી જોઈએ. નહીં તો આ જાહેરાત કરવાનો મુદ્દો નથી. જ્યાં જ્યાં પણ વિસ્થાપનની વાત આવે ત્યાં આપણે સંવિધાન લઈને એક સાથે આપણા સાંસ્કૃતિક રીતે આપણે એને એનો વિરોધ કરીશું. આજે સરકારો છે, ગુજરાત સરકારની વાત કરું, ગુજરાત સરકારે બે હજાર બે થી પચીસ સુધીમાં એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા આદિવાસી ફંડ વાપર્યું છે. એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા. આજે પણ આદિવાસી માટે સ્કૂલ નથી, શિક્ષક નથી, દવાખાનામાં ડોક્ટર નથી, દવાખાના નથી, રોજગારી નથી. આ હાલત છે. તો આ ફંડ ક્યાં વપરાય છે? આ ફંડ આપણા રૂપિયે આપણાને વિસ્થાપિત કરવા માટે વપરાય છે. આપણે સમજવું પડશે. અને હું આજના જનજાગૃતિ શિબિરમાં જેટલા પણ ભણેલા યુવાન મિત્રો છે, એ રાજકીય આગેવાનો હોય, સામાજિક હોય, દરેકને વિનંતી કરું છું કે આ સરકારોના જે ફંડ છે, બજેટ છે, એને સમજે અને બજેટ ક્યાં વપરાય છે એને પણ સમજે. આપણા ફંડથી આપણો વિનાશ કરવો થઈ તો નથી રહ્યું ને? તો આ પ્રશ્ન સાથે, આ અપીલ સાથે હું મારી વાત પૂરી કરું છું. આ ખૂબ વક્તાઓ છે, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. અને હું છેલ્લે બોલાવું છું, જોહાર જોહાર.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન. ખૂબ ખૂબ આભાર, જોહાર.
આદિવાસી એક સમાન.
ખૂબ ખૂબ આભાર.